નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં બપોરે 3 કલાકે સ્ટેશન ખાતેથી જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની રથયાત્રાનો પ્રારંભ થશે, જેમાં ring road, Athwa lines, Rander road, મોરા ભાગળ થઈને જહાંગીરપુરા મંદિર પહોંચશે. તો 11 કિલોમીટરથી વધારે રૂટમાં લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરશે. આજે અષાઢી બીજ નિમિત્તે ઓરિસ્સાના જગન્નાથપુરી સહિત દરેક જગ્યાએ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, ત્યારે સુરતમાં પણ જહાંગીરપુરા ઇસ્કોન મંદિર, અમરોલી લંકા વિજય મંદિર, વેડ રોડ સ્વામિનારાયણ ગુરુકુળ, ઇસ્કોન મંદિર વરાછા, મહિધરપુરા ઘોડિયા બાબા મંદિર, સચિન પાંડેસરા સહિત રથયાત્રાના આયોજન કરવામાં આવ્યા છે. તો સાથે જ સુરતના જહાંગીરપુરામાં બપોરે 3 કલાકે સ્ટેશન ખાતેથી જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની રથયાત્રાનો પ્રારંભ થશે. રિંગ રોડ, અઠવાલાઇન્સ, રાંદેર રોડ, મોરા ભાગળ થઈને જહાંગીરપુરા મંદિર પહોંચશે, જેમાં 11 કિલોમીટરથી વધારે રૂટમાં લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરશે. અમરોલી લંકા વિજય મંદિર ખાતેથી બપોરે 3 વાગ્યે લંકા વિજયથી પ્રારંભ થઈને કતારગામ ગજેરા સર્કલ સુધી ફરીને પરત અમરોલી માનસરોવર સર્કલ ખાતે 10 દિવસ સુધી રોકાશે. તો વરાછા ઇસ્કોન મંદિર દ્વારા બપોરે 2 વાગ્યે મિની બજાર વરાછા ખાતેથી પ્રારંભ થઈને હીરાબાગ, કાપોદ્રા, મોટા વરાછા, સરથાણા થઈને પરત ફરશે. વર્ષો જૂની પરંપરા પ્રમાણે મહિધરપુરા ઘોડિયા બાવાના મંદિર ખાતેથી નીકળતી રથયાત્રા લાલ દરવાજા વિસ્તારમાં ફરીને પરત આવશે, જ્યારે પાંડેસરા અને સચિનમાં પુરીની પરંપરા મુજબ રથયાત્રાનું આયોજન થયું છે. તો સુરતના રેલવે સ્ટેશનથી નીકળનારી આ રથયાત્રાને લઈને ભગવાન જગન્નાથજીના રથને અનેરા રંગોથી શણગારવામાં આવ્યું છે. સાથે જ સુરત રેલવે સ્ટેશનથી ઇસ્કોન મંદિર સુધી જશે, જેમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.